નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કુમાર બારોટ. દર્શક મિત્રો, લગભગ છેલ્લા ઘણા દાયકાથી આપણે ત્યાં જિમ્નેશિયમ, યોગાના ક્લાસીસ, એરોબિક્સ વગેરે ઘણું બધું ચાલતું હોય છે, પરંતુ આ બધી વસ્તુ પાછળનું એક મુખ્ય કારણ એ છે વ્યક્તિની ફિઝિકલ ફિટનેસ. આ ફિઝિકલ ફિટનેસ શા માટે? તો કે ભાઈ, વ્યક્તિ મોટી ઉંમર સુધી હલનચલન કરી શકે. હવે જ્યારે હલનચલનની વાત આવે ને ત્યારે મોટી ઉંમરે સાંધામાં થતા દર્દો કે રોગોની વાત ચોક્કસપણે આવતી હોય છે. આ ઉપરાંત નાની મોટી ઇન્જરીઝ પણ હોય છે કે જેને લઈને વ્યક્તિએ સજાગ રહેવું પડતું હોય છે. તો દર્શક મિત્રો, આજે આપણે સાંધામાં થતા દર્દો વિશેની કેટલીક ચર્ચા કરવાની હોય છે, કારણ કે આપણા શરીરમાં અસંખ્ય હાડકાં છે અને તેની સાથે સાંધાઓ પણ છે. તો આજે આપણે સાંધાઓના રોગો વિશેની ચર્ચા કરીશું, જેની માટે અમારી સાથે જોડાઈ ગયા છે ઓર્થોવનના જાણીતા orthopaedic doctor doctor Shaiwal Dalal. તો ચાલો ડૉક્ટર શૈવલભાઈ પાસેથી આજે આપણે આ જે ફિઝિકલ ફિટનેસ છે, સાંધાઓના દર્દો છે અને આ આપણે કેવી રીતે આ બધામાંથી બહાર આવવું, રિકવર થવું, આ બધા વિશે જાણીશું. શૈવલભાઈ, અમારા આજના કાર્યક્રમમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, thank you so much Doctor Kumarbhai. Orthopedics એટલે કે મેડિકલની એ બ્રાન્ચ જે હાડકાં અને સ્નાયુને લગતી વળગતી હોય છે. આ બહુ ડિટેલ્ડ બ્રાન્ચ છે, બહુ મોટી બ્રાન્ચ છે, જેના ઘણા બધા હવે સબ સ્પેશિયાલિટીઝ ડેવલપ થઈ રહી છે. એમાં પ્રાઇમરી જે સૌથી બેસિક સબ સ્પેશિયાલિટી આવે એ છે ટ્રોમા, એટલે કે ફ્રેક્ચર્સ એન્ડ ઇન્જરીઝ. આના પછી આવે રિપ્લેસમેન્ટ, સાંધાઓ બદલવાની સ્પેશિયાલિટી, આર્થ્રોસ્કોપી એટલે કે દૂરબીનથી કરવાની સર્જરીની સબ સ્પેશિયાલિટી, સ્પાઇન એટલે કે મણકાની સ્પેશિયાલિટી અને આના સિવાય બીજી ઘણી બધી સ્પેશિયાલિટીઝ છે જે આપણે હવે થોડી મિનિટમાં ડિસ્કસ કરીશું.
અચ્છા, તો ડૉક્ટર શૈવલભાઈ, જે રીતે તમે જુદી જુદી સ્પેશિયાલિટીની વાત કરી, તો હું આપને સૌથી પહેલાં તો એ પૂછવા માગીશ કે ભાઈ, એક સૌથી સાદો અને સિમ્પલ સવાલ કે ભાઈ, મોટી ઉંમરે ખાસ કરીને ઢીચણના જે સાંધા હોય છે ને એ ઘસાતા હોય છે, વડીલો જે છે તેમને ઘણી તકલીફ થતી હોય છે. જોકે હવે તો નાની ઉંમરે પણ ઘણા લોકોને આવી તકલીફો સર્જાતી હોય છે, પરંતુ આ જે ઢીચણના સાંધાનો ઘસારો કે વા જે કંઈ કહેતા હોઈએ છીએ તે ખરેખર શું છે?
ઢીચણનો ઘસારો કે કોઈ બી સાંધાનો ઘસારો એટલે કે બે જોઈન્ટના સરફેસને જે કાર્ટિલેજ કવર કરતું હોય એ ઓછું થતું જાય અને એ જે સ્મૂથ સરફેસ હોય એ રફ થતું જાય. આ પ્રાઇમરી પ્રોબ્લેમ છે જેના બહુ જ બધા કારણો હોય છે, જેમાંથી થોડાક કારણો એક જેનેટિક, બીજું વજન, ત્રીજું લેક ઓફ એક્સરસાઇઝ, ચોથું ઘણી મેડિકલ બીમારીઓ જેમ કે ફરતો વા હોય, સંધિવા હોય, કોઈ જૂનું ઇન્જરી હોય કે ટ્રોમા હોય, અથવા તો એવો બી કારણો હોય છે જેનું આપણી પાસે કોઈ ઈલાજ નથી અને ઉંમરના કારણે એ ઘસાતું ઘસારો વધતો જાય છે. આની ટ્રીટમેન્ટ આપણે ઘણી બધી રીતે કરતા આવ્યા છે અને હવે લેટેસ્ટ ટેકનોલોજી અને લેટેસ્ટ ટેકનિક્સથી આમાં આપણે ઘણું સક્સેસફુલી પેશન્ટને પહેલાં જેવું નોર્મલ ચાલતા અને હરતા ફરતા કરી શક્યા છે. આમાં સર્જિકલ ટ્રીટમેન્ટ બી આવે અને નોન સર્જિકલ એટલે કે ઓપરેશન વગરની ટ્રીટમેન્ટ બી શરૂઆતના ઘણા બધા ઘસારાઓ હોય એના થ્રુ આપણે કરતા હોઈએ છીએ. સર્જરીમાં આપણે મેઇન વિચારતા હોઈએ કે જોતા હોઈએ છીએ તો એ છે રિપ્લેસમેન્ટની સર્જરી, જેમાં અડધો ઢીચણ કે અડધો સાંધો બદલીએ અને આખો ઢીચણ કે આખો સાંધો બી બદલતા હોઈએ છીએ.
અચ્છા, તો ડૉક્ટર શૈવલભાઈએ આપણને સર્જિકલ અને નોન સર્જિકલ બંને જાતની ટ્રીટમેન્ટની વાત કરી. તો હવે ડૉક્ટર શૈવલભાઈ, હું આપને એ પૂછવા માગીશ કે તમે જ્યાં સર્જિકલ અને નોન સર્જિકલની ટ્રીટમેન્ટની વાત કરી, હવે સામાન્ય રીતે એવું જ કહેવાય છે કે ભાઈ જ્યારે ઢીચણનો દુખાવો થાય એટલે સાંધો બદલાવો પડે, ની રિપ્લેસમેન્ટ કરવી પડે. તો તમે જે નોન સર્જિકલ એટલે કે એમાં સર્જરી ન હોય છતાં પણ શું આ સાંધાનો દુખાવો એ સાજો થઈ શકે ખરો?
આ જવાબ આપ્યા પહેલાં હું તમને પહેલાં સાંધાનો ઘસારા વિશે થોડી વધારે માહિતી આપીશ. ઘસારાના આપણે સ્ટેજીસ મેડિકલી ડિવાઈડ કર્યા છે. એમાં એકથી ચાર સ્ટેજીસ હોય છે, જેમાં પહેલો એટલે સૌથી ઓછો ઘસારો, ચોથો એટલે સૌથી વધારે ઘસારો. મેડિકલી અને નોન સર્જિકલી જે આપણે ઘસારો ટ્રીટ કરીએ છીએ એ પહેલાં, બીજા અને ઘણા પેશન્ટ્સમાં ત્રીજા, આ સ્ટેજીસમાં ઘણો ઉપયોગ કરીએ છીએ અને એનાથી આપણે દર્દીને રાહત ઘણી બધી દર્દમાં મળે છે અને મૂવમેન્ટ્સ બી નોર્મલ ઘણી થઈ શકે છે. હા, પણ જ્યારે એ દવા કે નોન સર્જિકલ ઓપ્શન્સ સારા ના રહેતા હોય કે એમને તકલીફ વધારે આપતું હોય તો આપણે સર્જિકલ ઓપ્શન્સ બી એ એ પેશન્ટ્સમાં કરી શકીએ છીએ. અને ચોથો સ્ટેજ છે જે સિવિયર કે મેક્સિમમ ઘસારોવાળો સ્ટેજ છે, એમાં આપણે ડેફિનેટલી સર્જિકલ ઓપ્શનનું ઓપ્શન આપણે જોઈ રહ્યા છે.
તો ડૉક્ટર સાહેબે આપણને કેટલીક બહુ જ મહત્ત્વની વાત કરી. હવે ડૉક્ટર સાહેબ, હું તમને એ પૂછવા માગીશ કે આ એક આર્થ્રોસ્કોપી નામનો મેં શબ્દ સાંભળ્યો છે, આ આર્થ્રોસ્કોપી ખરેખર શું હોય છે?
આર્થ્રોસ્કોપી એટલે દૂરબીનથી કરવાની સર્જરી. કોઈ બી સાંધા માટે આપણે કરીએ એ આપણે દૂરબીન દ્વારા કરીએ. દૂરબીન એટલે કે બહુ જ નાનું સ્કાર આવે કે એક કે બે મિલીમીટરની આપણે કટ મૂકી ચામડીમાં અને ઓપરેશન કરતા હોઈએ છીએ સાંધામાં. આમાં દરેક સાંધાનું ઓપરેશન થતું હોય છે, પણ વધારે મહત્ત્વનું અને વધારે કોમનલી ની અને શોલ્ડરમાં કરીએ છીએ. આ જે સર્જરીઝ છે એ આપણે જનરલી સ્પોર્ટ્સ ઇન્જરીઝ કે લિગામેન્ટ કે મસલની ઇન્જરીઝ હોય એના માટે વધારે કરતા હોઈએ છીએ અને એના ઘણા બધા ફાયદા છે, જેમાંથી એક છે કે એક તો ચેકો નાનો આવે, રિકવરીમાં જલ્દી મદદરૂપ થાય, દુખાવો ઓછો થાય ઓપરેશન પછી અને એનાથી આપણે જે બી સ્પોર્ટ્સ પર્સન છે કે જે બી પેશન્ટ છે જેને આપણે જેના માટે સર્જરી કરીએ છીએ એ જલ્દી રિકવર થાય અને વધારે જલ્દી ફિલ્ડ ઉપર પાછા આવે.
અચ્છા ડૉક્ટર શૈવલભાઈ, આ તમે જે આ વાત કરી સ્પોર્ટ્સ જે સર્જરી કે સ્પોર્ટ્સ ઇન્જરીની, જે તમે આ બંને રીતે વાત કરી કે ઇન્જરી થયા બાદ તેની સર્જરી, આપની પાસે સ્પોર્ટ્સ પર્સન આવતા હોય છે અને કેવા પ્રકારની તેમને ઇન્જરી જોવા મળતી હોય છે?
અમદાવાદમાં આપણી પાસે લગભગ બધી જ સ્પોર્ટ્સના અલગ અલગ એથ્લીટ્સ આવતા હોય છે. આમાં cricket, football, tennis, kabaddi, even golf બી હવે ઘણા અ, અમદાવાદમાં સારા પ્લેયર્સ પ્રોફેશનલી અને સારા લેવલ પર રમતા હોય છે. મોસ્ટ કોમનલી સ્પોર્ટ્સમાં આપણે ઇન્જરીઝ જોઈએ તો સૌથી કોમન આવે ની ઇન્જરીઝ, એટલે કે ઢીચણની ઇન્જરીઝ, અને શોલ્ડર ઇન્જરીઝ, એટલે ખભાની ઇન્જરીઝ. આ બંને ઇન્જરીઝ ઘણી બધી સ્પોર્ટ્સમાં કોમન છે. ક્રિકેટ, ફૂટબોલ, ટેનિસ આ બધી બહુ હાઈ ઇમ્પેક્ટ અને અમ, ઘણી દોડાદોડવાળી ઇન્જરી સ્પોર્ટ્સ કહેવાય, એટલે આમાં આ ઇન્જરીઝ ક્યાં તો ટ્રેનિંગમાં થાય અથવા ફિલ્ડ ઉપર થતી હોય છે.
અચ્છા ડૉક્ટર શૈવલભાઈ, આપણને જે સ્પોર્ટ્સ ઇન્જરીઝની વાત કરીને એમાં પાછા કેટલીક સર્જરી, હવે એમાં ખાસ કાળજી તો લેવી પડતી હશે. હવે અત્યારની જો વાત કરીએ તો અત્યારે જમાનો ઘણો જ એડવાન્સ થઈ ગયો છે, સર્જરીમાં પણ આવા કોઈ એડવાન્સમેન્ટના ઓપ્શન આવ્યા છે ખરા?
બિલકુલ, સર્જરીમાં બી ઓપ્શન્સ આવ્યા છે અને સર્જરીની બહાર આપણે સર્જરી પહેલાં, સર્જરી દરમિયાન અને સર્જરી પછી એમાં બી ઘણા બધા એડવાન્સીસ આવ્યા છે. આમાં જે સૌથી અગત્યનો એડવાન્સ છે, જે અમે અમારી જોડેના પેશન્ટ્સમાં અને રિકવરીમાં અને રિઝલ્ટ્સમાં જોઈએ છે, એ એક ફિઝિયોથેરાપીનું એડિશનલ એડવાન્સ છે. આમાં ઓપરેશન પહેલાં બી હવે અમે ઘણા બધા દર્દીઓમાં ફિઝિયોથેરાપી કરાવડાવી છે, જેને અમે પ્રીહેબિલિટેશન સ્ટેજ કહેતા હોઈએ છીએ. ઓપરેશન દરમિયાન અમે જે એડવાન્સીસ આર્થ્રોસ્કોપીમાં આવ્યા છે, એમાં બી હાઈ ડેફિનેશન કેમેરાવાળી સર્જરીઝ હોય, મિનિમલ ઇન્વેઝિવ, જેમાં આપણે બહુ જ નાનો ચેકો કે ટાંકા વગરની સર્જરીઝ કરતા હોઈએ છીએ. ઘણા એવા ઇમ્પ્લાન્ટ્સ આવે જે હાડકામાં ઓગળી જાય છે અને એનાથી અ, વધારે ફર્ધર કોઈ ફ્યુચરમાં પ્રોબ્લેમ્સ ના થતા હોય. અને ઓપરેશન પછી રિકવરીમાં આપણે ઘણા બધા એડવાન્સીસ આવતા હોય છે, જે અગેન ફિઝિયોથેરાપી કે રિહેબિલિટેશન પોઈન્ટ ઓફ વ્યૂથી થતા હોય. હવે નવો કોન્સેપ્ટ બી ચાલુ થયો છે, જે હાઇડ્રોથેરાપીનો આપણે કહીએ છીએ, કે જે સ્વિમિંગ પુલમાં આપણે એક્સરસાઇઝીસ ઘણા અર્લી સ્ટેજીસમાં કે મિડ સ્ટેજીસમાં કરાવતા હોય, જેનાથી વધારે જલ્દી રિકવરી થાય. અને આ સાથે અમે અમારી ટીમમાં કે જે બી એથ્લીટ હોય એની જોડે એક ન્યુટ્રિશનિસ્ટનો સપોર્ટ રાખીએ છીએ કે એક સાયકોલોજીસ્ટનો સપોર્ટ રાખીએ છીએ, જેમનાથી એમને ફિઝિકલ અને મેન્ટલ રિકવરી બંનેમાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે છે.
ડૉક્ટર શૈવલભાઈએ આપણને જે વાત કરી તેમાં ફિઝિયોથેરાપીનું પણ કેટલાક એડવાન્સ સ્ટેજની વાત કરી, તેની સાથે તેમણે હાઇડ્રોથેરાપીની પણ વાત કરી. સૌથી પહેલાં આપણે ફિઝિયોથેરાપી વિશે ચર્ચા કરીશું. ડૉક્ટર શૈવલભાઈ, તમે અમારા દર્શક મિત્રોને એ જણાવો કે ફિઝિયોથેરાપી જો અમુક સ્ટેજથી શરૂ કરી દેવામાં આવે તો એવું લાગી શકે છે કે આગળ જતાં સર્જરી ટાળી શકાય?
બિલકુલ, આ એક એકદમ સાચી વાત છે કે ફિઝિયોથેરાપી એક not just કે આપણે ટ્રીટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી એનો ઉપયોગ કરતા હોઈએ છીએ કે એ સ્પેશિયાલિટીનો આપણે યુઝ કરીએ છીએ, પણ ઇવન પ્રિવેન્શન પોઈન્ટ ઓફ વ્યૂથી આજે ઘણું બધું સાયન્સ ડેવલપ થયું છે કે જેનાથી સ્પોર્ટ્સ ઇન્જરીઝ કે લિગામેન્ટ ઇન્જરીઝનું પ્રમાણ ઓછું થાય છે, જો આપણે પ્રોપર ફિઝિયોથેરાપીનો કોર્સ કરીએ કે ઇન્જરી પ્રિવેન્શન પ્રોગ્રામ ફોલો કરતા હોઈએ. એના સિવાય ઇવન ઘણી બધી એક્સરસાઇઝીસ એવી હોય છે કે જે બેલેન્સ અને કોઓર્ડિનેશન માટે યુઝ થતી હોય છે, કે જેના કારણે ઘણા દર્દીઓ, ઉંમરલાયક દર્દીઓ પડી જતા હોય કે એમને બેલેન્સ જતું રહે, તો એ આપણે ઇન્જરીઝ ઓછી કરી શકતા હોઈએ છીએ. આર્થરાઇટિસ માટે પહેલેથી આપણને ઘણું બધું એવિડન્સ અને સાયન્સ બતાવી રહ્યું છે કે વજન જેટલું ઓછું થાય એના પ્રમાણે સાંધા પર ઘસારો અને લોડ ઓછો થતો હોય છે. તો આ બધી એક્સરસાઇઝથી આપણે ઢીચણ કે કોઈ બી સાંધાની આજુબાજુના સ્નાયુને મજબૂત રાખતા હોઈએ છીએ, જેનાથી જોઈન્ટ કે સાંધા પર જે લિગામેન્ટ કે કાર્ટિલેજનો ઘસારો થાય કે ઇન્જરી થાય એના પર એના પ્રમાણ ઓછા થતા જાય છે.
બિલકુલ, આ આ એક બહુ જ મહત્ત્વની વાત છે દર્શક મિત્રો, કે જો ખરેખર ફિઝિયોથેરાપીનો યોગ્ય સમયે ઉપયોગ કરવામાં આવે તો ચોક્કસપણે જે સર્જરી છે તેના તેને આપણે ટાળી શકીએ છીએ, કારણ કે સર્જરીમાં એડવાન્સમેન્ટ આવ્યા છે, પીડા ઓછી થાય છે, હવે એવી બહુ જ લેટેસ્ટ ટેકનોલોજી આવી ગઈ છે. મને એક બીજી વાતમાં રસ પડ્યો અને તે છે હાઇડ્રોથેરાપી. શેવેલભાઈ પાસેથી આપણે એ જાણીએ કે શેવેલભાઈ, આજે હાઇડ્રોથેરાપીમાં તમે સ્વિમિંગ પુલવાળી વાત કરી, આ શું છે? આમાં આમાં ખરેખર શું થતું હોય છે?
હાઇડ્રોથેરાપી ઓર એક્વાથેરાપી આ એક પ્રકારનો ફિઝિયોથેરાપી જ છે જે આપણે સ્વિમિંગ પુલમાં કે વોટરમાં કરાવતા આવ્યા છે. એમાં જે મેઇન ફાયદો છે કે મેઇન સાયન્સ છે જેની પાછળ એ એ છે કે જ્યારે આપણે કોઈ બી એક્સરસાઇઝ કરીએ, પર્ટિક્યુલરલી બોડી વેટ કે શરીરનું વજન એ સાંધા પર કે સ્નાયુ પર આવતું હોય, એ આપણે એલિમિનેટ કરી દેતા હોય છે વોટર દરમિયાન, કે ગ્રેવિટીનો જે ફોર્સ આવે એ આપણે ઓછો થઈ જાય પાણીના લીધે. એટલે એના કારણે જે એક્સ્ટ્રા લોડ પડતો હોય જે સાંધા ઉપર એ ઓછો પડે, પણ જે સ્નાયુએ જોર કરવું પડે કે જે મહેનત કરવી પડે એક્સરસાઇઝ માટે કે મસલ બનાવવા માટે, એ આપણે એટલી ને એટલી જ રહે. એટલે એનો ફાયદો બહુ ઘણો બધો છે અને નુકસાન ઘણું ઓછું છે. એટલે આ એક રિસન્ટલી ડેવલપ્ડ ટેકનોલોજી છે, ટેકનિક છે કે એક્વાથેરાપી કે ઇવન વોટરમાં ટ્રેડમિલ કે આપણે લોકો પાણીમાં અંદર ચાલવાની થેરપી ચાલુ કરી છે, જેના કારણે રિકવરી ઘણી વધારે સારી થતી હોય છે.
બિલકુલ, સરસ વાત કરી કે ભાઈ હાઇડ્રોથેરાપી કે એક્વાથેરાપી. હવે જ્યારે કોઈ પણ પ્રકારના સાંધાના દુખાવા થાય કે હાથ પગનો દુખાવો થાય ત્યારે તમારે તમારા ડૉક્ટરને હાઇડ્રોથેરાપી વિશે પૂછવાનું ચૂકવાનું નહીં. હવે બીજી એક મહત્ત્વની વાત મને ધ્યાનમાં આવે છે ડૉક્ટર શેવેલભાઈ, કે જ્યારે કોઈ પણ સર્જરી કરવાની હોય તો સર્જરી પહેલાં અને સર્જરી પછી કેવા પ્રકારની દર્દીએ કાળજી લેવી પડતી હોય છે?
સૌથી પહેલાં તો સર્જરી પહેલાં આપણે સૌથી મેઇન કાળજી એ રાખવાની કે ખરેખર આમાં સર્જરીની જરૂર છે કે નહીં, કે બીજા કોઈ ઓપ્શન્સથી આપણે સર્જરી ટાળવી શકીએ કે ઓછી ઓછા સર્જરીમાં કરી શકીએ છે કે નહીં. બીજું કે સર્જરી જો ઇલેક્ટિવ સર્જરી હોય કે પ્લાન્ડ સર્જરી હોય તો એના માટે આપણે પૂરેપૂરું ઇન્વેસ્ટિગેશન કરાવવાનું, જરૂર પડે તો કોઈ ફિઝિશિયન કે તમારા ફેમિલી ડૉક્ટર પાસે ઇન્વેસ્ટિગેટ કરાવવાનું કે આમાં કોઈ બીજા રિસ્ક છે કે નહીં. આના સિવાય તમારા ડૉક્ટરને પૂરતું તમારે ઇન્ફોર્મેશન લેવી જોઈએ ડૉક્ટર પાસે કે આમાં સર્જરીના રિકવરી ટાઈમ શું છે, કેટલો ટાઈમમાં આપણે દાખલ રહેવાનું, રજા મળશે અને એના પછી શું પ્રોસેસ હોય છે. મુખ્ય પર જે સર્જરીના દરેક સર્જરીમાં અમુક કોમ્પ્લિકેશન્સ ફિક્સ્ડ હોય છે, જેમ કે ઇન્ફેક્શન, કોઈ બી આપણે કટ મૂકીએ સ્કિન ઉપર તો એમાં ચેપ લાગી શકે, તો એના માટે તમારે કાળજી રાખવાની કે તમારું ડ્રેસિંગ ચોખ્ખું રહે, ભીનું ના થાય, જે એન્ટીબાયોટિક દવા આપી હોય એ નિયમિત લેવાની. બીજું હોય છે કે તમે તમારી મોબિલિટી, ખાસ કર નીચેના ભાગમાં આપણે પગની સર્જરી હોય તો એ ઓછી હોય છે, તો એ લોહી ગંઠાવાની કે ક્લોટ થવાના ચાન્સીસ ઘણા બધા રહેતા હોય છે. તો આના માટે આપણે અમુક એક્સરસાઇઝીસ હોય છે, ઘણીવાર લોહી પાતળું કરવાની દવા બી આપતા હોઈએ છીએ, એ બધી કાળજી રાખવી પડે. એનેસ્થેશિયા આપણે આપતા હોઈએ છીએ તો એના રિસ્ક અને કોમ્પ્લિકેશન્સ હોય છે જે તમને એનેસ્થેટિસ્ટ ડૉક્ટર સમજાવતા હોય છે. અને ઓપરેશન પછી બી ઘણા બધા દર્દીઓમાં એક્સરસાઇઝીસ કરવી પડે છે, જેના કારણે સ્ટીફનેસ ના થાય કે શરીર અને સાંધા જકડાઈ ના જાય. એટલે આ બધા કોમ્પ્લિકેશન્સ બહુ રૂટીનલી ઓર્થોપેડિક ફિલ્ડમાં જોવા મળતા હોય છે, પણ બધા કોમ્પ્લિકેશન્સની નું સોલ્યુશન આવતું હોય છે. ખાલી એ જ છે કે જેટલું વહેલું આપણે એ કોમ્પ્લિકેશનને આપણે પકડીએ અને ટ્રીટ કરીએ એટલું એ જલ્દી સોલ્યુશન આવે ને એટલી ઓછી સર્જરી કે ફર્ધર ટ્રીટમેન્ટ કરવી પડે.
બિલકુલ, તો જેટલું જલ્દી આ કોઈ પણ વસ્તુનું જો ડાયગ્નોઝ થાય તો જ તેનું જલ્દીથી નિરાકરણ લાવી શકાય. છેલ્લે આપણે શૈવલભાઈને એ ચોક્કસ પૂછીએ કે ભાઈ, આપણી જે ખાવા પીવાની શોખીન જનતા છે, હવે સર્જરી પહેલાં અને ખાસ કરીને સર્જરી પછીની જો હું વાત કરું તો સર્જરી પછી જે છે તેમાં ખાવા પીવામાં કેવી કાળજી દર્દીએ લેવી પડતી હોય છે?
મુખ્ય પર એવા મેજર આપણે રિસ્ટ્રિક્શન્સ નથી આપતા ખાવા પીવામાં. આપણું ઘરનું હોમ કુકડ ફૂડ જે સારી રીતે આપણે બનાવતા હોઈએ, પ્રોપર બોઇલ્ડ કરીને કે વ્યવસ્થિત વોશ કરીને, એ બધું ખાવાનું મોટાભાગે સારું રહેતું હોય છે. ગુડ પ્રોટીન્સ, દાળ છે કે કઠોળ છે કે કોઈ બી જાતના પ્રોટીનના સોર્સિસ છે એ આપણે સારી રીતે લઈએ. કેલ્શિયમ રીચ ફૂડ લઈએ કે કેળા છે કે ખજૂર છે કે તલ છે, આ બધી વસ્તુઓથી બોન્સનું ડેવલપમેન્ટ અને હીલિંગ જલ્દી થતું હોય છે. ઘણા દર્દીઓ ડાયાબિટીક હોય કે બ્લડ પ્રેશરવાળા હોય તો એમના માટે શુગર, સોલ્ટ વસ્તુ કંટ્રોલમાં રાખવી જોઈએ. અને ઘણીવાર એવી બી એવા બી વહેમ હોય છે કે બહુ ખાટું ખાવાથી પ્રોબ્લેમ વધતો હોય છે કે એવું કંઈ, પણ સાયન્ટિફિકલી એવો કોઈ મેજર એવિડન્સ નથી કે એકદમ બહુ જ રિસ્ટ્રિક્ટ કરવું જોઈએ. નોર્મલ વિટામિન સી, ખાટા જે નોર્મલ ફ્રૂટ્સ હોય, લેમન છે, એપલ છે, ઓરેન્જ છે, એ બધા ખાવાથી કોઈ મેજર પ્રોબ્લેમ નથી આવતા, ઉપરથી હીલિંગ જલ્દી થતું હોય છે. હા, પણ વધારે પ્રોસેસ્ડ ફૂડ છે, અથાણા છે, પાપડ છે, એ બધું ઓછું રાખવું જોઈએ, જેનાથી બિનજરૂરિયાત માલ ન્યુટ્રિશન કે એવું કંઈ ના થાય.
Thank you very much doctor શેવલભાઈ કે અ, તમે અમારા દર્શક મિત્રોને ખાસ કરીને એ માહિતી આપી કે ભાઈ, અત્યારનો જે સમય છે ત્યારે જો ફિઝિકલ ફિટનેસ ઉપર આપણે ધ્યાન ન આપીએ તો આગળ જતાં ઘણા બધા ગંભીર પરિણામો અ, તેના ભોગવવા પડે. ડૉક્ટર સાહેબ, તમે અમારા દર્શક મિત્રોને જે માહિતી આપી તે બદલ અમે આપના આભારી છીએ. તો જોયું ને દર્શક મિત્રો, Dr. Shaiwal Dalal કે જેઓ એક જાણીતા ઓર્થોપેડિક સર્જન છે, તેમણે કેટલી સુંદર માહિતી આપણને આપી. તેમણે સામાન્ય ડાયટમાં કાળજી લેવાથી માંડીને ફિઝિયોથેરાપીને ત્યારબાદ તેમણે aquatherapy, recent advances in surgery જે કોઈ આવી રહી છે તેની પણ તેમણે વાત કરી. પરંતુ તેમનો દરેક વસ્તુ કહેવાનો પાછળ એક જ હેતુ હતો કે જો તમને ક્યાંય કોઈ પણ પ્રકારનો દુખાવો થાય તો બિલકુલ બેકાળજી ન રાખો, તમારા ડૉક્ટરને તરત જ મળો. જો યોગ્ય સમયે યોગ્ય નિદાન થશે તો અને તો જ યોગ્ય સમયે એ વસ્તુ સાજી થઈ જશે, નહીં તો પછી સર્જરીની તૈયારી રાખવી પડશે. તો દર્શક મિત્રો, હાલ આજના આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.